દહેગામ શહેરમાં આજે રામનવમીની ભવ્ય શોભાયાત્રા શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી હતી.
ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આજે ગોપાલજી મંદિરની ભગવાનની આરતી અને વિધિ વિધાન કરી શોભાયાત્રા ભક્તિમય માહોલમાં રંગાઈને નીકળી હતી અને દહેગામ શહેરમાં ડીજે સાઉન્ડ સાથે વાજતે ગાજતે ભગવાનનો રથ ખેંચવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. તેની સાથોસાથ કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. દહેગામ શહેરમાં મુખ્ય માર્ગો પર શોભાયાત્રા નીકળી ત્યારે શહેરની સોસાયટીઓમાં મહિલાઓ અને પુરુષો અને ભક્તો દ્વારા ઠેર ઠેર વધામણા કરી ભગવાનના રથને પુષ્પોથી, ફૂલોથી વધાવવામાં આવ્યા. આ રથયાત્રામાં જુદા જુદા ભગવાન માતાજીની છબીઓ, મૂર્તિઓ મૂકવામાં આવી. જુદી જુદી મંડળીઓ દ્વારા ભજન કીર્તન પણ રાખવામાં આવ્યા અને જુદા જુદા આભૂષણમાં યુવાનો, યુવતીઓ અને છોકરાઓ ભક્તિમય માહોલમાં રંગાઈ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી આ રથયાત્રામાં જોડાયા હતા અને કેટલાક સેવાભાવી વ્યક્તિઓ દ્વારા શરબત અને ઠંડા પાણી મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર દહેગામમાં રથયાત્રા કાઢવામાં આવી અને કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ Maa News, અગરસિંહ હરસોલી, દહેગામ, ગાંધીનગર.